આ તો આડો પડવા દે નો હોય કન.
તો કોઈ ના ગોઠવું.
આ કાપડું દારૂ આવી ગયું.
અરે કાકા, ગફુ કાકા, શું કરો છો અહીંયા
કોઈ બેઠો છું લે, દેખાતું નહીં?
બેઠો? આ ઘણું ઘર છે, ખબર છે?
કોનું છી?
મારું આંગળું છે.
તારું છી એટલે?
ઓય, ખાટલો બાટલો નહીં પોથરવાનો. ભૂથા ભૂથા, ખાટલો બોટલો અહીં નહીં પોથરવાનો.
અલે આમ ઝપજે. અલે અલે
કીધું ના, મારું ઘર વાગડું છે.
એટલે શું કોઈ લખેલે છે કાગળ ઉપર? કોઈ લખ્યું છે?
આમ મારું લખ્યું છે આ કાભો.
આ દારૂડિયું હે ને, આમાં ખાસી હાથની હમણાં બે ખાસી.
ખાવાની વાત ના કરે, ખાવાની વાત ના કરે ને હું ખખડાઈ દે તને.
એટલે આમ કોને ખખડાઈ લે તું? હા,
મારા ઘરની વગર તું ખાટલો પોથરા, ખબર પડે કાભો છે.
એટલે કોઈ નોમ લખ્યું કાગળ ઉપર? હું એમ કહું છું તને.
એટલે મારા બાપની જમીન છે, ખબર છે તને?
હા, અલ્યા અલે મને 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 મારા બાપ મને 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 ના ના
હા હા, મારા બાપની જમીન છે. તું મને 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 દે. હા,
હા,
મારી મારી
ઓહો હો, ભલાન મોણો હો તમે. આ હો ધંધા મોડે હ બે જણે. છૂટો તો પેલા મેલો તો લે.
તું કોના કોના
એ ગફુલિયા, તને ખબર નહીં પડતી ગફા.
એ તું કોણ છે?
આ પીને આવ્યો છે યાર.
એ કબલા, તું પીધો પીતકણીયો હાલ્યા તું આ ગફુ.
તું કોણ છે? અમારી વચ્ચે નહીં આવવાનું, નીકળ તું.
ઓના ના ઓના
એ નીકળ એટલે ખબર નહીં પડતી. હારા પી પી હેડ્યો આવે હે, હેડ્યો આવે હો અહીંયા આગળ.
તું મને મારસ છે?
હે હે, નીકળ એટલે ખબર નહીં પડતી, પી પીને હેડ્યો આવે.
મને નીકળ. હું ને બધાને કાપા કાઢીશ,
એ ગફુ, હું થયું અહીં?
ઉપર ઉપર
બધાને
મેલ
આમ ઉપર
કાપા,
મેલ મેલ તું.
ઉપર આવ્યો છે,
આ
બધાને કાપા કાઢીશ.
મારવા આવ્યો છે.
પી પીને હેડ્યું નહીં આવવાનું હોય આગળ.
ના ના, કોઈ મારું ઓગનું છે એમ કે છે પાહો.
આ હું અઘરાની
મને મારો કાપાન
આમ આમ ઘર ભેગું થાજે, મારું ઓગનું
વાત કરે હું અહીંયા આગળ.
મને તું ઘર ભેગું થા.
છે એમ કે છે યાર.
ઓહો, એ તારા બાપે લઈ આપ્યું હું અહીંયા આગળ કોનું મોકલું હું.
એ તું જા, તારા મુઢા, તું જા, મારું મગજ ના હટાય.
એ પિતકણિયા, દારૂ પી પીને તું હેડ્યો આવે ને મને કે હા.
અમારો ખાટલો ને બાટલો બધું નખરાયું.
તું મારું મગજ હટાય, મને લાફો મારે છે ને
એ ગફુભાઈ, હાલો તાન હું જાઉં પાછા બાસતા નહીં. હા, આના વાદે તમે તો ચડો હો.
ઓના ઘરે મૂકી દે, ઓના ઘરે મોકલી દેજે.
કાકા. આ વચ્ચે હુકમ આવ્યો કાકા.
એ એ કબા, તું હેડતો થાય હેડ.
હું જઉં, આ મારું ઘર, હું જઉં છું મારા ઘરે ઊંઘવા.
હારું, ઉપર જાય ને ઊંઘવા દે.
ઓમ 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 હેડતું થાય, ઓમ ઓમ તારું કરાયું, ઓમ ખબર નહીં પડતી.
મારા મને લાફો મારે ને, જો તારા હાથ આખી નાઈટ તું રાખે, તારા હાથ ના કાપી નાખું ને તો કાપો નામ નહીં.
એ થાય ઉખાડી લેવાનું, થાય ને કરી દેવાનું.
તું રે, તું રે, કાપો તું રે, તું હાથ ખબર પડતા તારો હાથ કાપી નાખું.
તને કહું આમ પેલું પોદું એ ઉખડતું નહીં જાનનું. તારો કબડો પી પીને હેડ્યો હવે. અલે આ તારું ગાબડી મોઢા, તું જતો જ નહીં તો હમણાં કોતો
આ હું હાથ કાપતો હશી, આ હું હાથ કાપતો હશી.
પણ
આ પિચકણીયા આખી જિંદગી.
એ હમણાં
તો ના છોડ.
કલાક મરી ગયો ને પેલા જો કયા મુઢા, તું આખી રાત હું જો તને હવાર હુંદી તારો હાથ કાપી ના આલું તો મારું નામ કાભલું નહીં. તો હવાર પતઈનો હાથ કાપી નાખું લ્યા.
યા કાકા તે દારૂ પીને તલવાર લઈને ચો ઉપડ્યા ને હાથ કાપવાનું કે છે? કેવું પડશે કોકને હો.
ઓહો, સાહિલ, આટલો બધો ઉતાવળો છો હેડ્યો?
લે આ પેલો કાકા, એટલે પેલા કાકુ કાકા નહીં, લે એ તો અત્યારે હે ને દારૂ પીને તલવાર લઈને એમ કહેતા હતા કે આ તો હવાર પડતો પડતો હાથ કાપ્યો ગના પેલું કનો હાથ કાપો એ ખબર નહીં હવે.
હોવ. ઓહ, મારે લોચા કોણ તો કોણ
એટલે કાકા તમે ચો પડ્યા? હું કહેતો ખરા, તમને ખબર છે કાકા?
હવે બે ખખડાઈતી રહો એટલે. ના ના સાહિલ, આપડે તું તમ ત્યાં ઘરે જતો ને, હું બધું જોઈ લઉં એ તો.
હા એ હા હા
હા, તું ઘરે જજો ને પાહો, એ બધું એ તો હું સાચવી લઉં એ તો.
હા ના હાચવજો હો બા, ના કહું.
મારા હા રઘુરાય તો કરી દારૂ મુટકો આવું કરે એવું તો મને ખબર નથી. તલવાર લઈને નીકળી ગયો ને મારા હાથ કાપવાની વાત કરો. આ તો કો તો ખાટલો લઈને મારા ચોક ખેતરમાં ઊંઘવા નાખી જવું પડશે. આ ઊંઘવા નહીં દેવો ને રઘુરો મને. મારી સોગન આજ તો કાપાએ ડખા કરે. મને જલ્દી ઘર બર રાખીને નીકળી જવા દે ખેતરમાં ઊંઘવા. ઘરના તો લોખંડ મારી વાંધો નહીં, ખાટલો લઈ જવા દે, ઊંઘવા થાય મને તો. જવા દે, નહીં તો કાબુ મારા આજે હાથ કાપી નાખશે તો. ઓહો હો હો, મારું હારું.
આ કોણ જાય છે? લે લઘુભા, ચોકન હેલે હતા તમે?
અરે આ ગગાજી તમે? અરે આ માર જીરું આવું આવું થઈ ગયું ને તે હા હા રોજડા હેરાન કરે.
આ તો ચોકન ફૂડા પૂંડ્યા આવો, રોટલા નહીં આવતા, કશું નહીં આવતું.
અરે આ તાર આવી ઠંડીનું હાચવા જવું પડે.
તમે કંઈક કરીને તો નહીં આવે ને?
ના ના યાર, તમે ગગાજી જાઓ તો મને ઊંઘવા જવા દે ને યાર, મારે પેલું જીરું બગાડી દે.
હા તો પછી શાંતિ જજો.
સારું, ઓહો, જલ્દી જવા દે ને તો આજ તો કાભો મારા કાભા કાઢી નાખશે હો ને. આવું કોઈ દાન ના કરે, કોકના બે કાકો ભત્રીજાન વચમાં ના પડે હોય ને ઝઘડામાં. આ કાકા ભત્રીજાન વચમાં પડે ને મારા હાથ કાપવાના થયા. મારા લોચા. પેલા બલુભાન ઘરે જઈને જ ઊંઘી જવા દે, એમના જોડે સારું રહે. એ વાઘ જેવા હે ને એટલે પેલો કાબો કહો. ઓહો બલુભા, ઓ બલુભા, ઓ બલુભા, એ બલુભા, ખાટલો પડે.
ઓ
એ બલુભા ઉભા રહો. હે બલુભા,
હું અલ્યા અડધી રાતે ઊંઘવા દેતા નહીં હે?
અરે બલુભા, હું તમારા જોડે ઊંઘવા આવ્યો છું.
ચમ શું થયું?
અરે આ કહું નહીં થયું. બલુભા, બલુભા, પેલો કાબો નહીં અને એમ પેલો ગભુ કાકો નહીં, એ બે જણા બાગતા હતા.
હા હા,
તમે ઊંઘમાં પેલા ઊભા ઊભા થાવ તો ને.
હા, જાગી જ રહ્યો, બોલો ને.
હું જાગી રહ્યો, મારી વાત તો આ હું સિરિયસ હું વાપરો તમે.
હો.
પેલો કાભો નહીં અને એનો પેલો ગપુ કાકો એ ભત્રીજો ને બે જણા બાગતા હતા અને હું તો વચમાં એમને સોડાવા ગયો તો હું કહું કાભો તો પીધેલો જ છે ને,
હા, તે શું થયું? હોય તો મારો જે દારૂડિયો ગમે એ કરી નાખે.
એટલે ગમે એ કરી નાખે, એટલે મારા હાથ કાપવાની વાત કરી હ.
એવું હતું એમ?
તો હું મારા ઘરે ખાટલો લઈને તમારા જોડે ઊંઘવા નહીં આવ્યો. બે મારી હ ગફુ પેલા કાપલાને તો મેં, એટલે મારા હાથ કાપવાની વાત કરો છે. તો હું કહું આરો બલુ કાકા કાલે બલુ ભાઈ ઘરે જતો રહેવા દે મને, હીરા વાઘ જેવા હે ને તો એક પેલો કાભો અહીંયા આવે જ નહીં.
ઓહો, તમને કોને કીધું કે હું વાઘ જેવો હું?
એટલે આ તમે વાઘ નહીં પેલા.
હું ચોય વાઘ બાઘ નહીં લ્યો. આઈ ગયા તો મારે કાપવાનું નાખશે હાથ બાત તમે.
હા બલુભા આવું ના કરો, આજનો દાડો મને ઊંઘવા દો તમે.
હા, ના ભાઈ ના, એ બધા ધંધા ના થાય. તમે ઘેર જવાનો, આ ઊંઘવા નહીં.
હા ના બલુભા, હું નહીં જવાનો, હું તો આ ઊંઘ જ રહો, તમારે જે કરવું હોય એ કરો, હું ચોય નહીં જવાનું. તમારે પેલો કાભો આવે મને હમણાં બે હાથ કાપી નાખશે, મારે શું કરવાનું? તમે ઊંઘી જાઓ અહીંયા કરો, તમે ધ્યાન રાખજો પેલા કાભો આવે નહીં. અને પાછા કહી દેજો અહીં જોડે ડોસી ઊંઘી હ.
હા તો હા, બખાડ કર્યા વગર સુઈ રહ્યા છે.
હા હા, હું આમ ચૂપચાપ ઊંઘી જાઉં ને પાછા કહેતા નહીં કે કોઈ ડોસી ઊંઘી એમ કહેજો પાછા.
હા તો એમ કહે મારા ડોશી ઊંઘી. હા,
હોવ હેણો.
બોલતા બોલતા નહીં. હા, અને આમ હરખું, આ હરખું
હા હા, ચૂપચાપ આમ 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 દેખાતું જ નહીં, ડોસી જેવું દેખાય છે ને.
આમ હરખું તૂટી ડોશી જોડે વાળીને બેસી જવાનું આમ.
હા બસ ને દેખ.
બસ, અત્યારે તો કોઈ હા ને હું ઊંઘી જઉં તાન.
સારું સારું, તમે ઓ જોતા રહેજો પાછા.
હું તો ઊંઘ્યો. હા હા.
હા કાબાએ તો ખરી કરી, આના કરતા બે કાકાના ને ભત્રીજીના વચમાં પડ્યો ના હોત મારા અરે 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 આવા હાલત ના થાય આજ.
કાશીના કાકાના.
તું ઊંઘ આજની રાત, તું ઊંઘ, તું તારા ઘરે ઊંઘ આજની રાત. એ રઘુડા, એ કમાલ ખોલ લે. મારો હારો લોક મારી નાઈ ગયો લાગે છે. શું જીવો આઈ લે જવા દે ખોરી ને આખી રાત ખોરી એને હાથ કાપું હવા લાગી. મારું નામ રઘુ. આ ગાભાના હાથ ઉઠાયો હોય તું લે, ગાભાના ગાભો હતો આપણો. તું તો કુનામ થઈ જાય કે આખી ધરતી પી જાય. પણ આ ગાભો છે ને ઉખાડીને લાવશી અને તારો હાથ કાપી નહીં રે. તું ગમે તો આ જા, ગાભો તો આઈને જ રહેશી, કપ્યા વગર રહેશી.
હાથ ઉઠાયો. એ બલ્લુ, એ બલ્લુ, હુઈ ગયો લાગે આ તો. એ બલ્લુ, બધા
એટલે
બધા બલ્લુ.
શું હોય તમારે હે અત્યારેમાં?
અલે આ બલ્લુ, પેલો રઘુડો આવ્યો તો.
રઘોડો અત્યારે અડધી રાતે મારા ઘેર શું કરવા આવે?
એટલે મારો હારો મને લાફો દઈને આવતો રહ્યો. આ જો એનો હવાર પડતો એનો હાથ નાઈ કાપું ને તો કાબો મારું નામ નહીં.
તે એને કરે હું તે હાથ કાપવા તારા?
એટલે એમાં એવું થયું ને બલ્લુ, મારે નતું
જોજે માર ડોશી હ.
માજીને ઊંઘી રહેવા દે. હું મારો કાકો બે બાગતા હતા, વચ્ચે અમે બે બાગતા તો વચ્ચે એને પરવંચો આવતું હતું અને મને હે ને લાફો માર્યો, આ કભન લાફો માર્યો.
તું પી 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 ના આવું પછી લાફો જ મારે પણ.
એટલે પણ હું મારું પીવું છું એનું થોડું પીતો હશે.
તો એ ડોશી ખાટલામાં ઊભો થજે.
એટલે હા પણ હે ને બલું,
આ બધ બે બે જા.
અને મેં એવું ને એને મને લાફો મારે, મને હે ને મને જ ના રહેવાયું, મને એનો હાથ હવાર સુધી કાપ.